જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, બે હજાર છવ્વીસ આવી રહ્યું છે, તો એ એ વખતે આ ટાઈમમાં આપણા ગ્રહો આપણી પર શું શું અસરો કરે છે અને એકથી બાર રાશિ એટલે મેષથી મીન રાશિ જે કંઈ રાશિ છે એ દરેકે બારે બાર રાશિઓમાં શું શું ફેરફાર થવાના છે એ બધું બતાવવાનો છું. અને બીજું કે આ ટાઈમમાં ગ્રહોની ચાલ કેવી છે અને તે દરેક ગ્રહો આપણા ઉપર શું અસર કરશે એ દરેક વસ્તુ બતાવવાનો છું. તેમાં તમને દાખલા તરીકે ઘણાને લગ્ન માટે લગ્ન ઉત્સુક હોય એને માટે, કોઈને સંતાન નથી એને માટે, કોઈને ફોરેન જવું છે એને માટે શું કરવું જોઈએ, કોઈને નોકરી ધંધામાં કંઈ તકલીફ છે તો એની માટે શું શું કરવું જોઈએ એ દરેક હું ઉપાય બતાવીશ અને સાથે સાથે એમની પરિસ્થિતિ જે કંઈ હશે એ પણ બતાવીશ. તો આ વિડીયો અંત સુધી જોજો, જેથી તમને દરેક વસ્તુનું નિરાકરણ મળશે અને તમારે બે હજારનું બે હજાર છવ્વીસનું વર્ષ સારું જશે. તો મિત્રો, બારમી રાશિ મીન રાશિ છે. મીન રાશિના જાતકો માટે આ વર્ષ કેવું રહેશે એ હું આપણે જણાવું છું. મીન રાશિના જાતકો માટે આ વર્ષ થોડુંક કપરું છે, પણ ભગવાનની દયા અને પોતાના સત્કર્મોને લીધે એને કોઈ વાંધો આવે એમ છે નહીં. શનિની પનોતી ચાલે છે, પણ શનિના રૂલ્સ એવા છે કે તમે એવા કર્મ કર્યા હોય કે એક્સ વાય ઝેડ તો તમને એના ફટકા પડે, પણ આપણે આપણા કર્મ સારા કર્યા હશે તો શનિ મહારાજ કોઈ દિવસ આપણને હેરાન કરશે નહીં. એક વસ્તુ ધ્યાન રાખજો, નહીં તો બધા શનિથી બીવડા, શનિ છે શનિ છે એમ કે બીવડાવે છે, બીવાની જરૂર નથી. આપણે આપણા કર્મ સુધારવાના, બગડ્યા હોય તો કંઈ વાંધો નહીં, સુધારશો તો પણ શનિદેવ તમને સહાય કરશે. એટલે આ રીતે શનિનું ફળ તમને મિક્સ મળશે અને આ આ વખતે સોનાના પાયે છે મીન રાશિવાળા માટે માટે સોનાના પાયે સારી ના કહેવાય, એટલે તમને કુદરતી કંઈક ને કંઈક ફટકા પડે, કાં તો બીમાર પડી જાઓ, તમારા ઘરમાં કંઈક ને કંઈક નાનો મોટો ક્લેશ થાય અને આ રીતે તમારો વર્ષ નીકળી જાય. મીન રાશિના જાતકો માટે નોકરી ધંધા માટે નોકરી માટે એમને અવશ્ય સારી તક મળે એમ છે, પણ એમણે પ્રયત્ન કરવો પડે. અને ધંધાદારી માટે ધંધાવાળા છે એમને પણ સારો ધંધાની તક મળે, પણ એ કઈ રીતે એમણે ઉપાડી લેવી એ એમના હાથમાં હોય છે. જો સારી તક મળે લઈ લે તો એમને નફો પણ સારો મળશે અને આ પ્રમાણે એમને ધંધામાં લાભ થશે. મીન રાશિ બે હજાર છવ્વીસના જાતકો માટે આર્થિક સ્થિતિમાં એકંદરે થોડી પ્રતિકૂળ છે, પણ થોડા જ ટાઈમમાં એટલે બે ચાર પાંચ મહિનામાં એમને થોડી સફળતા મળશે અને એમને આવક છે, આવકમાં થોડો વધારો થશે અને જે કંઈ કામ ધંધો કરતા હશે તેમાં તેમને ફાયદો થતો રહેશે, જેથી કરીને એમને જે કોઈ પણ પ્રસંગો આવતા હશે તો એનું નિર્માણ એમના હાથે સારી રીતે એ લોકો ખર્ચ કરી શકશે. મીન રાશિના જાતકો માટે લગ્ન જીવન સારું છે. બંનેમાં પ્રેમ અને લાગણી વધતી રહેશે અને તેઓ એકબીજાની સમજણપૂર્વક અને કુનેહથી રહીને એકબીજાના સાથ સહકારથી એ લોકોનું જીવન સારું જશે. અને કોઈને લગ્ન કરવાની ઈચ્છા હોય તે લગ્ન પણ કરી શકે એવા યોગ છે. અને પુનર્લગ્ન માટે તમારે વડીલોની સલાહ લેવાની અને કોર્ટ લવ મેરેજ કરવા હોય તો વડીલોની સલાહ લઈને જો તમે કરશો તો તેમાં તમે સક્સેસ થશે. અને બીજું, જો તમારે સંતાન પ્રાપ્તિ કરવી હોય તો એ સંતાનના યોગ ઊભા કરવા પડે. તેની માટે એક મંત્ર છે નાનો એવો, નંદગોપ ગ્રહે જાતા યશોદા ગર્ભ સંભવા તતસ્તો નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિનીમ. આ મંત્ર કરવાનું ચાલુ કરી દેજો અને આ મંત્ર કરવાથી પણ તમારા ઘરે સંતાનનું આગમન થઈ શકે છે. મીન રાશિના જાતકો માટે અભ્યાસમાં સંતાનો માટે આ વર્ષ મિશ્ર છે અને તેમાં સંતાનો વિદ્યા અભ્યાસમાં પાવરફુલ કરવા માટે માતા પિતાએ ખાસ મહેનત કરવી પડશે અને એને એના જે જરૂરી ખર્ચા છે એ પણ પૂરા કરવા માટે માતા પિતાએ ખાસ મહેનત કરવી પડશે, જેથી કરીને તે છોકરો આગળ જઈ શકે અને એને પરીક્ષામાં સારા માર્ક મેળવી શકે. મીન રાશિના જાતકો માટે આરોગ્ય માટે ખાસ ધ્યાન રાખવા જેવું છે, કારણ કે આ વખતે આ વર્ષમાં તમારા જે જૂના રોગો હશે એ ઉદ્ભવશે અને તેને લીધે તમને શારીરિક પીડા વધશે. તો તે ના ઉદ્ભવે એના માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું. મીન રાશિના જાતકો માટે કુટુંબના કોઈ પણ સભ્ય બીમાર થાય એટલે માનસિક અશાંતિ ઊભી થાય છે. સાથે પરિવારના દરેક સભ્યો એ દૂર કરવા માટે પ્રયત્ન કરે છે અને સહકારની ભાવના રાખે છે અને તેથી દર્દમાં એમને શાંતિ મળે છે, તેથી માનસિક સ્થિતિ સારી થાય છે. મીન રાશિના જાતકોને જમીન, ફ્લેટ, મકાન કે બીજી કોઈ સંપત્તિ ખરીદવી હોય તો ખરીદી શકે છે અને એમાં એને લાભ મળે. પણ ક્યારે તેમણે બધું ક્લિયર કરવું પડે અને એ જે મકાન લેવું હોય એની પૂરેપૂરી તપાસ કરવી પડે. એ તપાસ ન કરે તો એમના પૈસા જાય છે. તો એવું ના થાય એને માટે ખાસ ધ્યાન રાખી અને મકાન કે સંપત્તિ જે કંઈ ખરીદવી હોય એ ખરીદી શકે છે. અને જ્યારે વેચવી હોય ત્યારે પણ ચેક કરીને તમે વેચશો તો તમને સારામાં સારા પૈસા મળી શકે છે. આ રીતે લાભ પણ થઈ શકે છે. મીન રાશિના જાતકોને કદાચ કોર્ટ કચેરીના કામ હોય તો તે તેમના હિત શત્રુઓએ જે કંઈ ખોટા કામ એની માટે કર્યા હોય તે બધામાં આમને જેને કોર્ટ કેસ કર્યો હોય એમને સગવડતા મળે છે અને એ આ કોર્ટ કેસમાંથી આરામથી છૂટી જાય છે અને એમને કોઈ જાતની તકલીફ પડતી નથી. મીન રાશિના જાતકો માટે, મહિલાઓ માટે ખૂબ જ સારું છે અને તેમને અપેક્ષા પ્રમાણે એમના કાર્ય થતા રહે છે અને તેમના પતિ તરફથી એમને સાથ સહકાર મળે છે અને એકબીજા એકબીજાની સમજણથી ધીરે ધીરે આગળ વધે છે અને આ રીતે મહિલા વર્ગને માટે પણ સારું છે પણ અને તેમની અપેક્ષા પ્રમાણે એમનું કામ થતું રહે છે. મીન રાશિના જાતકો માટે આ વર્ષમાં કરવાના ઉપાય, જો શક્ય હોય તો ચંડીપાઠ કરો. ચંડીપાઠ ના કરવો હોય તો નમો ભગવતે વાસુદેવાયના જપ કરો. હનુમાનજીની ઉપાસના બધી રાશિઓ માટે કોમન છે, ત્યાં તમે સુંદરકાંડના પાઠ કરો, હનુમાન ચાલીસા કરો, બજરંગ બાણ કરો અને દેવી અથર્વશીર્ષ આવડતો તે દેવી અથર્વશીર્ષ બોલો. તેનાથી પણ તમારામાં એક જાતની શક્તિ આવશે, જેથી કરીને શક્તિ આવે અને પછી પાસ મુશ્કેલી આવે તો મુશ્કેલીને શક્તિ મારી જ કાઢે છે, એટલે મુશ્કેલી જેવું રહેતું જ નથી. તો આ પ્રમાણે તમારે પ્રયોગ કરવાના છે અને શક્ય હોય એટલું ગરીબ ગરબા જે કોઈ મળે એમને તમે દાન કરો, એને ખવડાવો. ખવડાવશો તો એનો આત્મા ટાઢક પામશે, તો એ તમને આશીર્વાદ આપશે, જેથી કરીને તમારું દુઃખ આવતું હશે દૂર થશે. તો આ પ્રમાણે તમે કરજો. ગાય કૂતરાને રોટલી ખવડાવજો, બરોબર છે. આ પ્રમાણે કરશો એટલે તમારું ગમે એવું મોટું દુઃખ આવ્યું હશે પણ ઘડીના છઠ્ઠા ભાગમાં જતું રહેશે. તો મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો તમે તમારા આજુબાજુના સ્નેહી બંધુઓને મોકલજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તેમને સમજાવજો કે આ વિડીયો આપણે આ ભક્તિ અમૃત ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરીએ. અને સબસ્ક્રાઈબ કર એક વખત કરશો તો ફરી વખત કરવાનું હોતું નથી, પણ ઘણા ભૂલથી વારી ઘડી સબસ્ક્રાઈબ કર્યા કરે એમ બોલીએ છીએ, પણ એક જ વખત સબસ્ક્રાઈબ કરવાનું હોય છે કે જે જ્યાં સુધી ચેનલ ચાલે ત્યાં સુધી સબસ્ક્રાઈબ રહેશે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. ચલો, તમારી પાસે રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ.